સમાચારો વિગતવાર જોઈએ તો આજે દેશભરમાં રામનવમીની ભવ્ય ઉજવણીઓ કરવામાં આવી રહી છે. અયોધ્યામાં પણ રામલલાના દર્શને સવારથી જ ભીડ જોવા મળી રહી છે અને જ્યારે દેશભરમાં ઉજવણી થઈ રહી છે ત્યારે અમદાવાદમાં પણ ખાસ આજના દિવસની ઉજવણી કરવામાં આવી છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો શ્રી રામજી મંદિર અયોધ્યાધામ ખાતે આજે સવારથી જ ઉજવણી કરવામાં આવી રહી છે. લોકો દ્વારા વિશેષ સરઘસ કાઢવામાં આવતા હોય તેવી રીતે ખુશી ખુશી ભગવાનનો જન્મદિવસ ઉજવવામાં આવી રહ્યો છે. સવારથી જ આ ઉજવણી કરવામાં આવી રહી છે અને મહત્વનું પણ છે, કારણ કે અયોધ્યામાં જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારબાદની પહેલી રામનવમી અયોધ્યાવાસીઓ માટે પણ છે, ત્યારે ત્યાં જેવી ખુશી છે તેવી જ અહીં પણ છે. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા બ્રિજેશ દવે જોડાઈ ગયા છે. બ્રિજેશ, દેશભરમાં રામનવમીની ધૂમ જોવા મળી રહી છે અને અમદાવાદમાં પણ ઉજવણી કરવામાં આવી રહી છે. અત્યારે આપ ક્યાં છો અને કયા મંદિરમાં ખાસ ઉજવણી થઈ રહી છે?
જી બિલકુલ, જણાવો કે જે પ્રમાણે વસ્ત્રાલમાં રામજી મંદિર છે, વર્ષો જૂનું આ રામજી મંદિર છે. કહી શકાય કે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થયા પછી આ પ્રથમ રામ રામનવમી છે, તો તેને લઈને ભક્તોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ અહીંયા લોકો જે છે તે દર્શન કરવા આવી રહ્યા છે, રામજી મંદિરે દર્શન કરવા આવી રહ્યા છે. અમદાવાદ પૂર્વના સાંસદ, લોકસભાના સાંસદની ઉમેદવાર એચ એસ પટેલ પણ અહીંયા રામજી મંદિરે દર્શન કર્યા હતા અને સાથે જ અહીંયા જે એક શોભાયાત્રા છે, શોભાયાત્રા પણ સવારે કાઢવામાં આવી હતી. હવે બપોરે બાર વાગે આરતી નો સમય હશે. આરતીના દર્શન માટે પણ મોટી સંખ્યામાં અહીંયા રામ ભક્તો જે છે તે દર્શન કરવા આવશે. તો કહી શકાય કે રામનવમી, પ્રથમ રામનવમી, અયોધ્યામાં રામ ભગવાનનું જે પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ આ પ્રથમ રામનવમી છે અને પ્રથમ રામનવમીમાં અહીંયા ભક્તો પણ વહેલી સવારથી જ દર્શન કરવા ઉમટ્યા છે.
જે બ્રિજેશ, અને આજ સવારથી જ લોકોમાં ઘણો ઉત્સાહ છે, તો આ મંદિરે કેવો ઉત્સાહ છે? સાથે શોભાયાત્રાની વાત કરી તેમાં પણ કેટલા લોકો ઉત્સાહથી જોડાયા હતા?
હજી બિલકુલ, શોભાયાત્રા સવારે હતી. શોભાયાત્રા પણ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ જોડાયા હતા અને અહીંયા પણ રામ ભક્તો જે છે તે દર્શન કરવા આવી રહ્યા છે.
આખા દિવસનું જોઈએ તો બાર વાગે આરતી થશે, ત્યારબાદ પણ કોઈ આયોજન મંદિર દ્વારા કરવામાં આવ્યું છે?
હજી જે પ્રમાણે વહેલી સવારે શોભાયાત્રા હતી, શોભાયાત્રા બાદ રામજી મંદિરનો દર્શન કરવાના સાથે જ અહીંયા આરતીનો કાર્યક્રમ રહેશે. ત્યારબાદ અહીંયા ભોજન વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. પ્રસાદી માટે ભક્તો માટે પ્રસાદીની વ્યવસ્થા રાખવામાં આવી છે.
બ્રિજેશ, અને પ્રતિકૃતિ પણ બનાવવામાં આવી છે અયોધ્યા રામ મંદિરની, ત્યારે આવી જ અન્ય કોઈ પ્રતિકૃતિઓ પણ મૂકવામાં આવી છે કે પછી અન્ય મંદિરમાં પણ આવી પ્રતિકૃતિ નાની ભગવાનની મૂકવામાં આવી હોય?
જી, હું વસ્ત્રાલ મંદિર ખાતે છું, જેથી કરીને અન્ય કોઈ મંદિરમાં પ્રતિકૃતિ છે કે કેમ તે ખબર નથી, પરંતુ અહીંયા જે પ્રમાણે વસ્ત્રાલ રામજી મંદિર ખાતે જે લાકડામાંથી અયોધ્યામાં જે પ્રમાણે રામ મંદિર બનાવવામાં આવ્યું છે તેવા જ સંપૂર્ણ તેની જ નાની જે પ્રતિકૃતિ છે તે બનાવવામાં આવી છે.
જી, આભાર બ્રિજેશ સમગ્ર માહિતી માટે. તો દેશભરમાં રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે ને અમદાવાદના વસ્ત્રાલ મંદિરમાં પણ તેવી જ ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે પ્રાણ પ્રતિષ્ઠા બાદ આ પહેલી રામનવમી છે એટલે ઉત્સાહ દેશભરમાં જોવા મળી રહ્યો છે. અને અયોધ્યા મંદિરની પ્રતિકૃતિ પણ અહીં મૂકવામાં આવી છે, સાથે જ હનુમાનજીની નાની પ્રતિમાને પણ મૂકવામાં આવી છે, એટલે ખૂબ જ ઉત્સાહથી આ રામનવમી લોકો ઉજવી રહ્યા છે. ત્યારે ઉત્સાહ સવારથી જ જોવા મળી રહ્યો છે. ઘણી જગ્યાએ શોભાયાત્રા પણ નીકળી હતી અને તેમાં પણ લોકો જોડાયા હતા, કારણ કે લોકોની આસ્થા સાથે જોડાયેલું આ પર્વ છે અને ખાસ કરીને ઉજવણીઓ કરવામાં આવી રહી છે. આજ સવારથી જ આપણે જોઈ રહ્યા છીએ કે રામ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે અને ભક્તો દ્વારા ભગવાનના દર્શન કરવામાં આવી રહ્યા છે અને બસ એક ઝલક મેળવવા માટે સવારથી જ અલગ અલગ મંદિરોમાં લાઈન લાગેલી જોવા મળી રહી છે. સાથે જ શણગારની પણ વાત કરીએ તો ખૂબ જ સુંદર શણગાર પણ ભગવાનને સજાવવામાં આવ્યો છે. અને સાથે સાથે અયોધ્યાની પણ વાત કરીએ, અયોધ્યામાં પણ પ્રાણ પ્રતિષ્ઠા પછી રામનવમીનો ઉત્સવ જોવા મળી રહ્યો છે અને બપોરે સૂર્ય તિલક પણ કરવામાં આવશે, તેની પણ અત્યારથી તૈયારીઓ પહેલેથી કરવામાં આવી હતી ને અત્યારથી જ ભક્તોમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. અને આ દ્રશ્યો છે અમદાવાદના વસ્ત્રાલ રામ મંદિરના, કે જ્યાં પણ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે અને સવારથી જ આ ભીડ આજે જોવા મળી રહી છે. અને જ્યારે બપોરે આરતી પણ કરવામાં આવશે ત્યારે પણ આવી જ ભીડ જોવા મળવાની છે. દેશભરમાં હાલ રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે અને દરેક મંદિરો, અમદાવાદના પણ અલગ અલગ જે રામજી મંદિર છે ત્યાં ઉજવણી કરવામાં આવી રહી છે અને સાથે સાથે જ અયોધ્યાની પણ આપણે વાત કરીએ તે પણ ઉજવણી કરવામાં આવી રહી છે. રામલલ્લાના દર્શને મોટી ભીડ ઉમટી છે અને અનેક મહાનુભાવો પણ ભગવાનના આશીર્વાદ લેવા માટે પહોંચ્યા છે, કારણ કે આપણે જાણીએ છીએ કે લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે ઉમેદવારો પણ પહોંચી રહ્યા છે, નેતાઓ પણ પહોંચી રહ્યા છે અને ભગવાનના આશીર્વાદ હાલ મેળવી રહ્યા છે. સાથે જ આજનો દિવસ છે, કારણ કે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા પછીની આ રામનવમી છે, એટલે ભવ્યાતિ ભવ્ય તૈયારીઓ ઘણા સમયથી કરવામાં આવી રહી હતી અને અલગ અલગ મંદિરોમાં ભોગનું, પ્રસાદનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે અને બપોરના સમયે ઉજવણી કરવામાં આવશે. અયોધ્યામાં તો કરવામાં જ આવશે, અન્ય મંદિરો છે ત્યાં પણ ઉજવણી કરવામાં આવશે અને ભગવાનના આશીર્વાદ મેળવવા માટે હાલ ઉમેદવારો પણ પહોંચી રહ્યા છે, કારણ કે લોકસભાની ચૂંટણી છે અને દરેકને ભગવાનના આશીર્વાદની જરૂર તો ચોક્કસથી પડતી હોય છે, મળી રહી છે. ત્યારે આજનો આ દિવસ છે, આજનો આ પ્રસંગ છે કે જ્યારે આપણે ભગવાન રામને યાદ કરી રહ્યા છે, તેમના અલગ અલગ પ્રસંગો વિશે વાત કરીશું. સાથે જ ઘણી બધી બાબતો છે કે જેની પણ આજે આપણે ચર્ચા કરવાના છીએ અને આ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે ભદ્રેશભાઈ દવે, કે જેઓ ખૂબ જ જાણીતા જ્યોતિષાચાર્ય છે. ભદ્રેશભાઈ, સ્વાગત છે આપનું.
નિર્માણ ન્યૂઝના માધ્યમથી સુંદર મજાનું રામનવમીનું જ્યારે પર્વ, એવું કહેવામાં આવે કે રામનવમીનું પર્વ હોય ને કે ઉત્સાહ અને આનંદ ખૂબ વર્તાય છે. વ્યક્તિના મનમાં તરંગો ફૂટી જાય છે અને રોમ રોમ આનંદ થઈ જાય છે. શાસ્ત્રમાં કીધેલું છે કે મન છે ને એ પરમાત્મા તરફ લાગી જાય છે અને તન પણ પરમાત્મા તરફ લાગી જાય છે, અને ત્યારે જ એ ઉત્સાહનો અનેરો આનંદ થઈ જાય છે. એટલે ખાસ કરીને શ્રી રામચંદ્ર પરમાત્માનું પ્રાગટ્ય થાય એ અદ્ભુત દિવસ.
પ્રતિષ્ઠા બાદ પ્રથમ રામનવમી, શું કહેશો?
પાંચસો વર્ષના વનવાસ બાદ એક કુટિયામાં રહેતા જન જનના આરાધ્ય, જન જનના હૃદયમાં સ્થાન પામેલા આપણી સંસ્કૃતિના જનક ભગવાન શ્રી રામ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ નિજ મંદિરે, ભવ્ય મંદિરમાં એમની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. એના બાદ આ પ્રથમ રામનવમી છે. આજે હું વસ્ત્રાલ ખાતે આવેલા રામજી મંદિરમાં ભગવાન શ્રી રામના દર્શન કરવા આવ્યો છું, ત્યારે અહીંની જનતામાં જે ભાવના, જે ભગવાન શ્રી રામ પ્રત્યેની શ્રદ્ધા અને ઉત્સાહ જોઈને હું ગદગદિત થયો છું. ભગવાન શ્રી રામ એ જ્ઞાતિ, જાતિ, ધર્મ, પંથ, પ્રાંત, વંશથી ઉપર ઉઠીને દરેકના હૃદયમાં સ્થાન ધરાવે છે અને એટલા માટે દેશની જનતા આજે ખુશખુશાલ છે.
અચ્છા, અયોધ્યામાં રામ મંદિરની સ્થાપના થઈ એ મોટો ઘટનાક્રમ હતો અને અહીંયા યોગાનો યોગ અયોધ્યા ધામ લખેલું છે અને એવામાં વિપક્ષના ઘણા બધા લોકો એવું કહેતા હતા કે બહુ ઉતાવળ કરી, મંદિર અધૂરું હતું.
શરૂઆત કરવામાં બહુ ઉતાવળ કરી નાખી, આ રાજકીય માઇલેજ લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો એવું પણ એક કહેવામાં આવી રહ્યું છે.
હું દિશાવિહીન કોંગ્રેસ પાર્ટીની વાત કરવા માગતો નથી. મારે તમને આજે આ મંદિરમાં થયેલી એક નવી ઘટનાની વાત કરવી છે. આજે આ Gujarat ના સૌથી મોટું ગર્ભગૃહ ધરાવતા મંદિરમાં રામેશ્વરથી આવેલી રામશિલા જે પાણીમાં તરી રહી છે એનું સ્થાપના કરવામાં આવી અને મારું સદનસીબ છે કે રામશિલાને મારા શિર ઉપર ઉઠાવીને એના દર્શન કરવાનો મને લાભ મળ્યો. આજે આખો દેશ રામમય છે ત્યારે રાજકીય વાત કરવા માગતો નથી કે દિશાવિહીન વિપક્ષની પણ વાત કરવા માગતો નથી.
હસમુખભાઈ, બીજી જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
એક વિષય એવો છે કે બાવીસ તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ અયોધ્યામાં એક માહોલ બન્યો હતો. આ રામનવમી અત્યારે આવી છે, Gujarat નું મતદાનની પહેલા આવી છે, એટલે માહોલ આપણા દેશમાં બને એવું આપને લાગે છે અથવા તો એનો ફાયદો આપણને મળે એવું લાગે?
મેં અગાઉ કહ્યું, જનતાના હૃદયમાં રામ બિરાજમાન છે અને હૃદયમાં બેઠેલા રામ જે આદેશ આપશે એ પ્રમાણે જનતા પોતાનો નિર્ણય કરવાની છે.
બીજું લાગે છે કે ઘણા નેતાઓ હોય રામને અવગણના કરવી ભારે પડી અને એના કારણે જ રાષ્ટ્રીય નેતાઓ હોય તમારી સામે જ ઊભા હતા એ પાછા ઘરે જતા રહ્યા, હવે ભાજપમાં જોડાઈ ગયા. બીજા પ્રવક્તાઓ છે, Gujarat ના મોટા નેતાઓ છે, એ લોકોએ રામની અવગણના કરી રાષ્ટ્રીય નેતૃત્વએ એટલા માટે એમને છોડ્યું. અને સાથે સાથે એ લોકો એવું પણ કહેતા કે આ બધું જે થયું એ આખું ભાજપનું સ્ક્રિપ્ટ હતી ને એ પ્રમાણે લોકોએ વર્તન કર્યું. શું લાગે છે આ?
એકસો ચાલીસ કરોડ જનતાના હૃદયમાં બિરાજમાન રામ, એના અસ્તિત્વને નકારતી કોંગ્રેસ માટે મારે કાંઈ જ કહેવું નથી. હું આજે વિપક્ષની કોઈ વાત કરવા માગતો નથી. આજે આખો દેશ રામમય બન્યો છે ત્યારે માત્ર ને માત્ર ભગવાન શ્રી રામના આશીર્વાદ આપણા સૌના ઉપર વરસે એવી ભગવાન શ્રી રામના ચરણોમાં પ્રાર્થના કરું છું.
જય જય શ્રી રામ.
કે લોકસભાના જે ઉમેદવાર છે, અમદાવાદ પૂર્વથી ઉમેદવાર છે જેઓ ભાજપના, તેઓ પણ રામ મંદિરે પહોંચ્યા.